કોરોનાની મહામારીને લઈ આ વખતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પાછળ ઠલવાઈ હતી અને 21 ફેબ્રુઆરી એટલે કે આજે મતદાન થયું હતું. નવા સમીકરણ સાથે નવા 30 વોર્ડ માટે 120 બેઠકોને લઈને 484 ઉમેદવારો મેદાન હતા. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત પ્રાદેશિક પક્ષો અને અપક્ષોએ ચૂંટણી માટે પ્રચાર કર્યું હતું. ત્યારે આજે રાજકીય પાર્ટીઓના પ્રચારને વેગ ન મળ્યો હોય તેમ નીરસ હોય તેવું માત્ર 43.18% જેટલું મતદાન સુરતમાં થયું હતું. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં નીરસ મતદાન રહેતા રાજકીય પંડિતોના ગણિત પણ ઊંડા પડી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે મતદાન પૂર્ણ થતાં જ અધિકારીઓ દ્વારા EVM seal કરી દેવામાં આવ્યા હતા અને સ્ટ્રોંગ રૂમમાં મોકલાયા હતા. હવે 23મીએ મતગણતરીના દિવસે જ ખબર પડશે કે મતદારોનો પ્રભાવ કોની તરફ હતો.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે 21મી ફેબ્રુઆરીને રવિવારના રોજ સાંજના 6:25 થઈ છે. આપણે અહીંયા છીએ વોર્ડ નંબર 5ના સરસ્વતી સ્કૂલની અંદર. અહીંયા જે તમામ ખાસ કરીને મતદાન મથકો હતા તેની અંદર EVM machine seal થઈ રહ્યા છે. આવો આપણે જે અહીંયા મહાનુભાવ ઉપસ્થિત છે તેમને મળીએ. જી, આપનું નામ?
વિક્કી.
વિકી, શું કહેવા માગો છો, કેટલા ટકા મતદાન થયું છે?
42% જેવું મતદાન અહીંયા થયું છે એવરેજ.
હા, આમ નીરસ મતદાન હોય એવું થઈ શકે, શું કહો છો?
હા, થોડું છે, થોડું ઓછું મતદાન છે.
અચ્છા, હવે આ બધા જ જે છે ઉમેદવારોની ડબ્બામાં અત્યારે સીલ થઈ ગયા છે.
હા, સીલ થઈ ગયા છે અને હવે થોડી વારમાં નીકળશે અહીંથી અને ધારુકાવાલા કોલેજમાં પહોંચશે થોડી વારમાં.
હા હા, અચ્છા, ત્યાં સ્ટ્રોંગ રૂમની અંદર.
હા, સ્ટ્રોંગ રૂમ આપણે ગાંધી એન્જિનિયરિંગ કોલેજમાં છે, જે રાત્રે અહીંથી બધા કલેક્ટ થઈ જાય પછી બધા રાતે મોડી રાતે નીકળશે ત્યાંથી.
હા, ઓકે. જી, આપનું નામ?
પિયુષ.
પિયુષભાઈ, શું કહી રહ્યા છો અત્યારે? હવે
શાંતિપૂર્વક મતદાન બધું પતી ગયું છે, કોઈ વાંધો આવ્યો નથી અને બહુ સરસ થયું છે. 42% એટલે બહુ સારું કહેવાય. અમદાવાદમાં બી બહુ ઓછું થયું છે, પણ આપણે સુરતમાં બહુ સારું થયું છે.
લગ્ન સરસ છે છતાં પણ અત્યારે 42% થયું.
છતાં પણ અને વરાજા બી આવેલા છે અહીંયા વોટ કરવા, અને છેલ્લે તો 95 એજના માજી આવેલા વોટ આપવા.
અચ્છા, સરસ. જી, આપનું નામ?
રવિ નામ છે મારું અને 40 to 45% voting થયું છે આજે સરસ્વતી સ્કૂલ પર.
હા હા.
21 ડેટ છે ફેબ્રુઆરીની અને ઘણું 6 વાગ્યા સુધી લોકો આવતા હતા, વૃદ્ધો આવેલા હતા, મેરિડ પર્સનો આવેલા હતા, જેમના મેરેજ ચાલુ હતા એ લોકો પણ આવેલા હતા અને બહુ ઘર્ષણ વગર શાંતિપૂર્ણ રીતે થયું છે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે 21મી ફેબ્રુઆરી રવિવારના રોજના સાંજના 6 વાગી ચૂક્યા છે. 6 વાગ્યાને 20 મિનિટ થઈ છે. આપ અત્યારે જોઈ શકો છો EVM machine seal કરવામાં આવી રહ્યા છે, સીલ પણ થઈ ચૂક્યા છે. અહીંયા બધા જ હોદ્દેદારો અને ખાસ કરીને જવાબદાર અધિકારીઓ છે તેની હાજરી અને સાથે પોલીસની હાજરીમાં અત્યારે આ EVM machine છે મારી પાસે છે તેમાં સીલ થઈ ચૂક્યા છે અને હવે આ સ્ટ્રોંગ રૂમમાં જશે અને ખુલશે 23મી તારીખે એટલે કે મંગળવારે.
અત્યારે તમામ 120 ઉમેદવારો, એટલે કે 120 સીટના ઉમેદવારોના ભાવિ આમાં સીલ થઈ ગયા છે. આમ ગુજરાતી ભાષામાં કહીએ તો આ લોકો બધા ડબ્બામાં અત્યારે આવી ચૂક્યા છે. હવે ખાસ કરીને ખરેખર 23મી તારીખે ખબર પડશે કે કોનું ભાવિ ખુલશે, ત્યારે આ બધું અત્યારે સીલ થઈ ચૂક્યું છે. નેટવર્ક ચેનલ પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે વરાછા, સુરત.